વડોદરા શહેરના વિશ્વામિત્રી નદીમાં અને કાંસ પર પરવાનગી વગર બાંધકામ કરનાર દબાણકર્તાઓને વડોદરા મહાનગરપાલિકા દ્વારા નોટિસો ઇસ્યુ કરવામાં આવી છે. નદીના પટ પર જે માર્જિન નથી છોડ્યું તે તોડવામાં આવશે. હાલ વડોદરા કોર્પોરેશને નોટિસો ઇસ્યુ કરી 72 કલાકમાં જાતે દબાણ દૂર ન થાય તો પાલિકા દ્વારા આ દબાણો તોડવામાં આવશે.
વિશ્વામિત્રી નદી જે છે એ જે નેશનલ હાઈવેથી પ્રવેશે શહેરમાં, એટલે વેમાલીથી લઈ અને કલાલી અને ત્યાં વડસર સુધીનો અમે સર્વે કર્યો. લગભગ 25એક જેટલી ઇમારતો એના કાંઠા પર આવે છે. ઘણો બધો વિસ્તાર હજી પણ રિસ્ટ્રિક્ટેડ ઝોનમાં છે. એ 25એ 25 ઇમારતોનું અમે જે એનું રેકોર્ડ હોય એ તપાસ્યું, એનો ડ્રોન સર્વે કરાવ્યો, સ્થળ મુલાકાત કરાવી. આ ત્રણેયને આધારે જે ઇમારતો છે એ બાંધકામ પરવાનગી સાથેની છે, પણ ઘણી જગ્યાએ માર્જિન ભંગ જોવા મળ્યા છે અને એના કારણે થઈ અમે લગભગ દસેક ઇમારતોને નોટિસ આપી છે.
કઈ કઈ ઇમારતો છે સાહેબ નોટિસ આપવામાં આવી છે?
કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ છે, ગ્લોબલ સ્કૂલ છે, અગોરા મોલ છે, એ બધાને અમે 3 દિવસની નોટિસ આપી છે.
સાહેબ, અગ્રવાલમાં કઈ રીતનું દબાણ?
એમાં જે ક્લબ હાઉસ છે એમાં ખાસ કરીને એ પ્રાથમિક દૃષ્ટિએ દબાણમાં લાગે છે રેકોર્ડ પરથી. સ્થળ મુલાકાતમાં પણ એ દબાણમાં આવે છે, એટલે અમે એને એની માટે થઈને નોટિસ આપી છે.
સાહેબ, ખાસ કરીને દિવાલનો વિવાદ હતો, વિશ્વામિત્રીની દિવાલ ત્યાં આગળ બધા કેટલા દિવસમાં આ કામગીરી થશે?
એની માટે થઈને પણ અમે આપી છે નોટિસ. 3 દિવસની નોટિસ આપી છે. એમનો રિપ્લાય આવશે, એમના રિપ્લાય અને સ્ટડી થશે અને એના પછી આગળની કાર્યવાહી થશે.
તોડવાનું?
એમનો રિપ્લાય આવ્યા પછી.
એટલે સુનાવણી થશે એની અંદર હજી?
રિપ્લાય આવશે, એનો 3 દિવસનો લેખિત રિપ્લાય આવશે. એ રિપ્લાયને એમને તક આપવામાં આવી છે, એ બધાને આપવામાં આવી છે, અઘોરા મોલને નહીં, બધાને સમાંતર રીતે 72 કલાકની સમાન ધોરણે તક આપવામાં આવી છે. એ બધા પોતાનો રિપ્લાય કરે, કુદરતી ન્યાયનો સિદ્ધાંત ફોલો થાય અને એના પછી જો કોઅર્સિવ મેઝર લેવાના થાય તો અમે એમાં લઈશું.
સાહેબ, આ કમ્પ્લીટ સર્વે કમ્પ્લીટ થઈ ગયો અત્યારે વિશ્વામિત્રીનો? આ 25 જે
વિશ્વામિત્રીનો સર્વે અમે કમ્પ્લીટ કર્યો છે અને ડ્રોન સર્વે પણ અમે કમ્પ્લીટ કર્યો છે.
એટલે 25 જ આવી એની અંદર ઇમારત?
25 જ ઇમારતો છે. આપને જરૂર જણાય તો હું વિડીયો પણ આપની જોડે શેર